ફ્રેન્ડ્સ, મજામાં ને? હું છું મેઘા અને આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે આવી ગયા છે ડાકોરની મુલાકાતે. હવે ડાકોર છે ને, ઘણા લોકો દૂર દૂરથી દર્શનાર્થીઓ દર્શન માટે આવે છે, તો એ લોકો માટે મારે બેસ્ટ પ્લેસ આજે બતાવવાનું છે અને હું એક્સપ્લોર કરવાની છું આપણી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છે શ્રીજી થાળ, કે જે ડાકોરમાં ગુજરાતી થાળી માટે બહુ જ ફેમસ છે. ગુજરાતી થાળી વન ફિફ્ટીમાં મળે છે. લોકેશનની વાત કરું ને તો તમને સ્ક્રીન પર અને ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરી દઈશ. તો ચાલો હવે આપણે અંદર જઈએ અને અહીંયાનું ફૂડ જે છે ગુજરાતી થાળી સ્પેશિયલ જે એ આપણે એક્સપ્લોર કરીએ આપણી ચેનલમાં. તો ચાલો મારી સાથે. શ્રીજી થાળ ડાઇનિંગ હોલ જે છે એ સેકન્ડ ફ્લોર પર છે, સોરી ફર્સ્ટ ફ્લોર પર છે. તો ચાલો હવે આપણે ઉપર જઈશું. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે શ્રીજી થાળ જે છે ડાઇનિંગ હોલ, એના કિચનમાં પણ આપણી કઈ કઈ વેરાયટી છે એ પણ આપણે જોઈશું. તો ચાલો તમને કિચનમાં હું લઈ જાઉં અને તમને આપણી કેટલી વેરાયટી છે આપણી ગુજરાતી થાળીમાં એ તમને બતાવીશું. તો અત્યારે શ્રીજી થાળના ઓનર આપણી સાથે છે અને આપણે એમની સાથે વાતચીત કરીને જાણીશું કે ટોટલ કેટલી વેરાયટી છે અને કઈ કઈ વેરાયટી છે.
ટોટલ ચાર જાતની વેરાયટી છે. સબ્જીની અંદર એક પનીરની સબ્જી છે, એક ગ્રીન સબ્જી છે, એક બટાકા અને એક કઠોળ,
સબ્જીમાં કઠોળમાં ચણાનું શાક છે,
દાળ છે,
આ સ્વીટમાં ગુલાબ
સ્વીટમાં ગુલાબજાંબુ છે.
અને આ આપણે લિમિટેડ હોય છે કે અનલિમિટેડ સ્વીટમાં કે હોય છે?
થાળી મારી એકસો ને પચાસ રૂપિયાની અનલિમિટેડ છે.
હા,
એમાં રોટલી, દાળ ભાત અને ચાર સબ્જી. સ્વીટ મારું એક્સ્ટ્રા છે, છાશ એક વખત છે.
તો આપણી ફુલકા રોટલી તમે જોઈ શકો છો કે
કાળો કાળો
તૈયાર થઈ ગઈ છે
કાળ.
અને તમને એકદમ ગરમા ગરમ પીરસવામાં આવે છે કે જેથી ખાવાની જ અને કસ્ટમરને મજા આવે. તો હવે ચાલો આપણે પણ ડાઇનિંગ હોલમાં બેસીને આપણે પણ અહીંયાની ગુજરાતી થાળી ટ્રાય કરીએ. આપણે ડાઇનિંગ હોલમાં આવી ગયા છે શ્રીજી થાળના અને હવે આપણી ગુજરાતી જે થાળી છે એ પીરસવામાં આવશે અહીંયા. ડાકોરમાં તમે આવો ને તો જરૂરથી આવીને ટ્રાય કરજો. આજે હું તો ટ્રાય કરવા માટે આવી ગઈ છું. આપણું જે જમવાનું છે એ પીરસવાનું શરૂ થઈ ગયું છે.
તો એમાં ટોટલ સબ્જીની જે ચાર વેરાયટી છે એ આવી ગઈ છે અને એકદમ ગરમા ગરમ ફુલકા રોટલી, આ છે આપણી દાળ, પાપડ અને ખમણ. તમને સિઝનેબલ ફૂડ અહીંયા દરેક વસ્તુમાં જોવા મળશે, સબ્જીમાં હોય કે પછી સ્વીટમાં હોય. અત્યારે કેરીનો રસ છે, શ્રીખંડ છે અને સ્વીટમાં તમે જોઈ શકો છો કે બીજા ગુલાબજાંબુ છે. સ્વીટ અને જે છાશ છે એ તમને એક જ વાર આપવામાં આવશે. બાકી બીજી તમને આજે બધી વેરાયટી છે એ અનલિમિટેડ છે. સલાડમાં પણ સાથે ચાર વેરાયટી છે. સલાડમાં સાથે ગ્રીન ચટણી છે, સોસ છે, અથાણું છે. તો હવે ચલો આપણે વન બાય વન આને ટ્રાય કરીશું અને હું તમને ટ્રાય કરીને બતાવીશ કે મને આનો ટેસ્ટ કેવો લાગે છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા ટીંડોળાનું જે શાક છે એ ટ્રાય કરીશું અને તમને દરેક વસ્તુ અહીંયા છે ને એકદમ સિઝનેબલ જોવા મળશે. વન ફિફ્ટીમાં અનલિમિટેડ અને એ પણ ડાકોરમાં. હમ વધારે મસાલેદાર નથી, એકદમ એવું લાગે કે નોર્મલ ટેસ્ટ છે આનો, કે નાના બાળકો જે છે એ પણ ખાઈ શકે. આપણે ટીંડોળાનું શાક ટ્રાય કર્યું. હવે આપણે અહીંયા પનીરની જે સબ્જી છે એ ટ્રાય કરીશું. તો આમાં પનીરના પીસીસ પણ તમે જોઈ શકો છો કે એકદમ નાના નાના એવા કટ કરીને આપ્યા છે. હમ પનીર આમાં એકદમ ફ્રેશ વાપરવામાં આવ્યું છે, એકદમ સોફ્ટ છે. અને મેં તમને કીધું ને કે આપણે હવે ગુજરાતી થાળીમાં છે ને પનીરની સબ્જી પણ મળે છે, કે જેમાં છે ને આ થાળીમાં જે પનીરની સબ્જીનો ટેસ્ટ છે ને એ થોડો થોડો મને ગુજરાતી જેવો ટેસ્ટ આવી રહ્યો છે. હવે આપણે ટ્રાય કરીશું બટાકાનું શાક. બટાકાનું શાક છે ને ઓલવેઝ ગુજરાતી થાળીમાં સ્વીટ જ હોય, એકદમ સ્વીટ આનો ટેસ્ટ આવી રહ્યો છે. હવે આપણે ગુજરાતી થાળીમાં કઠોળનું જે ચણાનું શાક છે, દેશી ચણાનું શાક, એ ટ્રાય કરીશું. હમ દેશી ચણાનું શાક પણ થોડું સ્વીટ છે. બધી આપણે સબ્જીમાં ટ્રાય કરી ચારે ચાર વેરાયટી, એકદમ સિમ્પલ અને સોબર ટેસ્ટ છે આનો. સાથે પાપડ છે.
તો મોસ્ટલી આપણા ગુજરાતીઓને છે ને ચટપટું અને બટચટ્ટું ખાવાના વધારે શોખીન હોય છે. તો બંને જે વેરાયટી છે ને એનો ટેસ્ટ એકદમ સ્વીટ આવે છે. નેક્સ્ટ આપણે ટ્રાય કરીશું ઢોકળા. આપણે ભૂલી ગયા, આપણે ફરસાણથી સ્ટાર્ટ કરવાનું હતું. તો આ છે ખમણ, તો એને આપણે ગ્રીન ચટણી સાથે ટ્રાય કરીશું. તો આ છે ગ્રીન ચટણી, એ પણ એકદમ ફ્રેશ દેખાઈ રહી છે અને તો એની સાથે આપણે ટ્રાય કરીશું. હમ થોડા ખાટા લાગ્યા મને, બાકી સોફ્ટ છે અને એકદમ ફ્રેશ છે. એકદમ તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ છે. હવે આપણે ટ્રાય કરીશું અહીંયાના જે દાળ ભાત છે. આ છે આપણે ગુજરાતી દાળ અને રાઈસની ક્વોલિટી તમને જોવામાં જ દેખાઈ રહી હશે, બાસમતી રાઈસ છે. તો આપણે આ પણ ટ્રાય કરીશું. હમ એકદમ ગુજરાતી ટેસ્ટ. ઓલમોસ્ટ બધી વેરાયટી જે છે એનો ટેસ્ટ એકદમ સ્વીટ છે, ખૂબ જ સરસ છે. ડાકોરમાં આવો છો તો શ્રીજી થાળ ડાઇનિંગ હોલ જરૂરથી આવજો. અનલિમિટેડ કોન્સેપ્ટ છે વન ફિફ્ટીમાં, જરૂરથી ટ્રાય કરજો. ગુજરાતીની જેટલી પણ અનલિમિટેડ વેરાયટી છે એ ટ્રાય કરી. હવે તમારે જો સોરી તમારે જો સ્વીટ જોઈએ છે તો એમાં તમને વીસ રૂપિયા એક્સ્ટ્રા ચાર્જ છે. એમાં ઓપ્શનેબલ આ ત્રણ વેરાયટી છે, કેરીનો રસ છે, શ્રીખંડ છે અને ગુલાબજાંબુ છે. તો આપણે ગુલાબજાંબુ લઈશું અને છાશ પણ તમને વન ટાઈમ આપવામાં આવશે. તો આ પણ આપણે ટ્રાય કરીશું. તો એમાં વીસ રૂપિયામાં તમને બે ગુલાબજાંબુ મળી જશે. થાળી જોડે નથી આવતા, એ ઓપ્શનેબલ છે. હમ એવું એકદમ ગરમા ગરમ છે, અત્યારે જ લાગે છે બનેલા છે, ફ્રેશ છે. તો તમને અહીંયા સ્ટાર્ટરમાં તમને પાણીપુરીનો કોન્સેપ્ટ જોવા મળશે, જેમાં મસાલા પાણીપુરી અને એમાં પાણીમાં કેટલા ફ્લેવર છે?
મારું નામ સનુભાઈ પટેલ, મને મામા જ કહેવાય કહે છે બધા.
અને આ જે ગુજરાતી મતલબ શ્રીજી થાળ, ગુજરાતી અનલિમિટેડ થાળીની શરૂઆત તમે ક્યારથી કરી, કેટલો ટાઈમ થયો?
મને આઠ વર્ષ પૂરા થઈ ગયા છે.
હા, અને આ કઈ જગ્યાએ આવેલું છે? અગર કોઈને આવવું
શ્રીજી થાળ અમારું રાધે હોસ્પિટલની બાજુમાં, નિયર બસ સ્ટેન્ડ અને સ્વામિનારાયણ મંદિર. રેસ્ટોરન્ટ્સમાં આવતા એન્ટર થશે એટલે પહેલી પાણીપુરીનું કાઉન્ટર આવશે. પાણી એ અનલિમિટેડ છે, પણ કેટલીક વખત અમે બંધ પણ રાખી શકીએ છીએ, કેમ કે જે ના આવી શકે તો એ અમારી પાણીપુરી બંધ રહેશે કે કારીગર ના આવે તો.
એ આપણે અનલિમિટેડ છે. અને પછી આપણી ગુજરાતી જે થાળી છે એ સર્વ કરવામાં આવે છે.
અને ત્યાર પછી ગુજરાતી થાળી અમે સર્વ કરીએ છીએ બેઠા પછી.
અને એમાં સ્વીટમાં પણ તમારી પાસે ત્રણ વેરાયટી છે અને એ પણ
અને સ્વીટની અંદર અમારે તો છે ને, જેવો કસ્ટમર એ રીતે અમે સ્વીટ આપીએ. ઓર્ડર હોય તો ઓર્ડર પ્રમાણે લાડુ હોવું અમે બનાવીએ છીએ, વીડમી બનાવી આપીએ છીએ, ઓર્ડર પ્રમાણે અમે કરીએ છીએ. પણ મારી આમ તો ત્રણ સ્વીટ તો ઓલરેડી ત્રણ ચાર સ્વીટ તમે તૈયાર જ રાખીએ છીએ.
આપણે ડાકોરમાં શ્રીજી થાળની ગુજરાતી થાળી ટ્રાય કરી, ટેસ્ટ વાઇઝ ઓસમ હતી, ખૂબ જ સરસ, એનો ઘર જેવો એકદમ વધારે મસાલેદાર પણ નહીં ને એવો ટેસ્ટ હતો. બીજી એક ખાસ વાત કે જે મને સારી ના લાગી, આમ તો સ્વીટના એક્સ્ટ્રા ચાર્જ હતા અહીંયા, જે ના હોવા જોઈએ. ગુજરાતી થાળીમાં અંદર જ સ્વીટ ઇન્ક્લુડ કરીને આપવામાં આવે તો સારી વાત છે. તો આવી જ રીતે નવા ફૂડ અને પ્લેસ તમને એક્સપ્લોર કરતી રહીશ હું મારી ચેનલમાં. જો તમને મારી વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. આજના માટે આટલું જ, બાય.